માળીયા હાટીના તાલુકા ભાજપમાં અંદરો અંદર મોટા પાયે વિખવાદ ચાલતો હોય એમ લોકોમાંથી ગઈકાલે જાણવા મળેલ છે. ખોરાસા ગીરના ભાજપ પરિવાર દ્વારા ખોરાસાના વતની અને તાજેતરમાં જ જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે જેની વરણી થયેલ છે એવા ચંદુભાઈ મકવાણાનું ગઈકાલે ખોરાસામાં સન્માન સમારંભ યોજાયો હતો. આ સન્માન સમારંભમાં સંસદ સભ્ય, ધારાસભ્ય, જૂનાગઢ જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન અને માળીયા હાટીના જિલ્લા પંચાયતના સભ્ય દિલીપભાઈ સિસોદિયા, તાલુકા પંચાયતના સભ્ય દિલીપભાઈ સિસોદિયા, માળિયા તાલુકા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ રાઠોડ તેમજ તાલુકા પંચાયતના સદસ્યો અને તાલુકા ભાજપના મોટાભાગના આગેવાનો અને ભાજપના કાર્યકરો આ કાર્યક્રમમાં ફરક્યા નહોતા. જ્યારે જૂનાગઢ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ અને માળિયા હાટીનાના આગેવાન ઠાકરસિંહભાઈ જાવિયા, માળિયા તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ રાજુભાઈ ભાલોડિયા, તાલુકા પંચાયતના સભ્ય નાજાભાઈ રાણાભાઈ રામ, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ આશીષભાઈ લાડાણી, ચોરવાડ શહેર ભાજપ પ્રમુખ મંથનભાઈ ડાભી અને અરવિંદ અને માણાવદરના ધારાસભ્ય અરવિંદભાઈ લાડાણી આ કાર્યક્રમમાં હાજર હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં ભાજપના અમુક અમુક જ ગણ્યા ગાંઠિયા આગેવાનો હાજર રહ્યા હતા, જેથી ભાજપના કાર્યકરોમાં અંદરો અંદર અનેક ચર્ચાઓ જાગી છે. આ કાર્યક્રમમાં ભાજપના મોટાભાગના આગેવાનો કયા કારણોસર હાજર નહોતા? શું અંદરો અંદર ખટપટો ચાલે છે કે કેમ? શું આવો પ્રશ્ન સમગ્ર તાલુકામાં ચર્ચાઈ રહ્યો છે. આ બધા આગેવાનો કયા કારણોસર હાજર નહોતા તે અંગે અનેક સવાલો ઉઠે છે. આ બાબતે આગેવાનોમાં અંદરો અંદર ભારે ચર્ચાનો વિષય બન્યો છે. તેમજ ખોરાસા ગામમાં ભૂતનાથ મંદિર પાસે તે જ દિવસે એક પુલનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પુલના ખાતમુહૂર્તમાં પણ ભાજપના મોટાભાગના આગેવાનોની ગેરહાજરી હતી. શું માળીયા હાટીના તાલુકા ભાજપમાં મોટા પાયે અંદરો અંદર ખટપટ ચાલે છે કે કેમ? આ અંગે સમગ્ર તાલુકામાં ભારે ચર્ચાનો વિષય બન્યો છે.